પોરબંદરથી જ્યાં સરકારી અનાજનું કૌભાંડ સામે આવ્યું છે. સરકારી અનાજ બારોબાર વેચી નાખવાનું કૌભાંડ બહાર આવ્યું. 1 કરોડ 18 લાખનું સરકારી અનાજ વેચી નાખવામાં આવ્યું હતું. અમારી સાથે સંવાદદાતા ઋષિ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. ઋષિ, જણાવશો કઈ રીતે આ કૌભાંડ આચરવામાં આવતું હતું અને તેનો પર્દાફાશ થયો?
જી, ફરી એકવાર પોરબંદરમાં અનાજનું કૌભાંડ બહાર પડ્યું છે. હેતલ જોશી ડીએસઓ દ્વારા બગવદર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી કે ગોડાઉન મેનેજર અને તેના સાથી કર્મચારી દ્વારા જે જથ્થો છે અનાજનો તે બહાર માર્કેટમાં વેચી કાઢ્યો છે અને આ જે કિંમત છે 1 કરોડ 18 લાખ 15 હજાર જેટલી કિંમતનો માલ છે તે માર્કેટમાં વેચી કાઢ્યો હોવાની પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે અને સમગ્ર મામલે પોરબંદર પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે.
બિલકુલ, આભાર ઋષિ તમામ જાણકારી આપવા બદલ. તો ગરીબોને આપવાનું જે અનાજ છે તે બારોબાર વેચી નાખવામાં આવતું હતું. સરકારી જે અનાજ હોય છે તેને બારોબાર વેચી નાખવાનું કૌભાંડ બહાર આવ્યું છે. અહીંયાના જે ડીઓસો છે તેમણે આ અંગે ફરિયાદ દાખલ કરાવી છે.